Hello friends, good morning, જય માતાજી. કેમ છો? મજામાં છો? આજનો બ્લોગ ચાલુ થઈ ગયો છે. વાગ્યા છે સવારના 11:30 અને આપણે ગયા હતા કામે. કામ પૂરું કરીને આવી ગયા છે. આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. પ્રિયાંકભાઈ રમે છે, હેતવીબેન રમે છે, સંતરા ખાઈ લીધા છે અને અહીંયા લોકો અંધારું કરી અને horarr movie જોવે છે. ભૂલ ભુલૈયા 2 movie, જ્યાં પંડિત ભૂત જોઈ ગયા છે એટલે બી ગયા છે. અહીંયા મનસ્વી બેન બીવે એટલે તકિયો ભેગો લઈને ઓલો કંઈક સીન આવે એટલે જો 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 જોવાનું બંધ કરી દે. ત્યાં કઈ નથી આવતું, જો એવું કઈ ભૂત જેવું.
ભૂતનીના રૂમમાં તો જાય છે.
આ પ્રિયાંકભાઈ સંતરા ખાય છે અને આ બે ટીવી જો. હા, જો હવે horarr movie અહીં જોયા જેવા સીન થાય જોયા જેવા. જોજો આગળ. જો આ મંજુલિકાના રૂમમાં કરી ગયો તો આગળ ભેત મનસ્વી બેન. જો મનસ્વી જોયા જેવું, વાહ જોયા જેવું. જો હોલીનીમાં ઘરી ગયું લાગે, એમાં ઘરી ગઈ મંજુલિકા? હે, અહીં જો, અહીં અહીં. એ તો ભલે ને ખાટલો હોય તો આવે તો ખરી ને.
આ બીકડી આ હાસુકના બીકડી. રાતના બાર હોનીમાં વાતો કરતા હતા, ઘરમાં ગળી ગઈ સીધી કા.
તો હું કામ જોઉં પણ બીક લાગે.
આને બીક લાગે, અમને કઈ બીક નથી.
એવું જોવાય જ નહીં, પણ બીક લાગે.
મને બીક નથી લાગતી, આને લાગે મોટા.
મંજુલિકા આવી ગઈ. અહીં અમારે મનસ્વી બેન
બીકડા એટલે તકિયો લઈ.
આગળ કંઈક એવો સીન આવે ને તો આમ તકિયામાં માથું ખાલી જાય. જો આવ્યો, આ આવી ગયું, આવી ગયું.
આ તો ખોટી હે, હાથી આવે તો.
હાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે આગળનો વિડીયો બતાવીશું અને જોવા દો ભૂતના પિક્ચર, ભલે રાતે પછી ઉઠી ઉઠીને.
રાતના સપના આવે આનો.
આ એ કરે જો.
એ તો પીતો નથી.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે જમવા બેસી ગયા છે.
ભાઈ બેન નહીં, એને બધા કહી દે.
છોકરા હવે અંજુલિકા અને મંજુલિકા પિક્ચર જોઈ લીધું છે અને એ પણ હવે જમવા બેસી ગયા છે. અહીંયા ભાણામાં પીરસાઈ ગયું છે બાજરાનો રોટલો, ગુવારનું શાક, સલાડ છે કાચું કકડ કુકુંબર, કુકુંબરનું સલાડ, છાશ, બધું પીરસાઈ ગયું છે. હા, તારે શું ખાવું?
તારું ખાવું.
અને રોટલો ખાવ. હા રોનક, તારે?
રોટલો.
તારે વત્સલ?
રોટલો શાક.
રોટલો ને શાક વાળા જ છે ભાઈ બધા ઘરાક, રોટલી વાળા ઘરાક ઓછા. હાલો, તો તમે પણ જમવા આવી જાઓ.
આને એકને રોટલી.
બપોરા થઈ ગયા છે, બરોબર ને?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અરે વાહ, એને શું છે, બર્થડે નું બર્થડે આવે છે એટલે સબસ્ક્રાઈબ વધી જાય તો અમારે જવાનું છે, એટલે વત્સલભાઈ કહે છે, બરોબર.
હાલે.
જી તાય તમારે બે ભાઈ ભેગું ભેગું. આ તો મારી મમ્મી મને ખાડી દે છે, આ તમે સાથે હાલો.
હાલો.
ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે જમી લઈએ.
કાચી લઈ.
પાપી છે.
બધાને અલગ અલગ.
આપણું બધું માલ અંદર પડી.
હા વત્સલભાઈ.
અચ્છા.
આવો ગોલા ખાવા.
હા રોનક.
વચન તારે
હાલો બોલા ખા. બ્લુબેરી, કાચી કેરી ને કાલા ખટ્ટા.
હા.
કાળા જો અહીંયા બ્લુબેરી ને કાચી કેરી ખાઈ.
હા, જમાવટ.
ચાલુ સજાયું.
હાલો, આપણે ખાઈ લઈએ, ટાટા થઈ જાય.
તમારા વધારે છે અમારા કરતા.
તું ચાલ ગયો.
ફ્રેન્ડ્સ, આપણે જાય છે રોનકભાઈને મૂકવા. રોનકભાઈ આવી
ઈ પપ્પા
હાલો
ગયા છે.
રોતો રોવે.
આવજો, અમે જાય ઘરે, આવજો. હાથ રોકાવો તો પણ નથી રોકાવા દે.
હા, અરે હરિદ્વાર જવું ને એટલે પછી.
હા,
રોતો તો બપોરે પપ્પા ભેળ ખાતો ખાતો કેવો રોવે.
કાંઈ નતો રોતો. એ તો ડુંગળી સુધારી તો એક વાર આહુડા આવી જાય લે.
કોણ? મામાને ઘેરથી જવામાં તો કને ગમે બધાને મન.
હા હો.
હા, મામાને ઘેરથી જવું કેને ગમે એમ?
હા.
ગાય બીજું કદી બીજું જો ગાય આવી. અને બાય.
જા પ્રિયા, તું મૂકવા જા.
મમ્મી નથી જતી.
ચલો ટાટા. રેલવે સ્ટેશને મૂકી દીધા ને આપણે થાય છે મોડું, એટલે હવે આપણે નીકળીએ. તો હેલો ફ્રેન્ડ્સ, આપણે ગયા હતા કામે. ચૈત્ર મહિનો હાલે, એક ધારી દોડા દોડી હાલે છે, એટલે ઘડી કામે જાય, લિસ્ટ દેવા જાય, બધી પ્લાનિંગ હાલતા હોય, એક ધારી દોડા દોડી હાલતી હોય. અને હવે આવી ગયા છે પાછા આપણે ઘરે. અને હેતવી બેન જોવે છે ડાગલા ડુગલી. શું આવે?
Oggy and the cockroaches.
જો આ ઓગી કોકરોચ એના જોતી હોય, અટાણે એનો ટીવી ટાઈમ હોય એટલે આવું બધી જોયા કરે. ઓગળી ઓગળી ગોગડી ગોગડી એવું, હા, ઓગળી ગોગડી જોયા કરે. અને પાયલ બનાવે છે રસોઈ. લોટ બંધાઈ ગયો છે, બટેટા સુધારે છે. બટેટાનું શાક ને રોટલી બનાવવાનું છે. અને ઓલા ભાઈ બેન ક્યાંક રમતા છે, મનસ્વીને વત્સલભાઈ છે અને રોનકભાઈ વયા ગયા છે એની ઘેરે.
મુકાભાઈ ઘરે ગયા, રોનકભાઈ ની પહોંચી ગયા, આગળ જ ફોન આવ્યો.
રોનકભાઈની પહોંચી ગયા છે, હમણાં ફોનમાં વાત થઈ છે. અને જો આ આવી ગયા છે પ્રિયાંકભાઈને રોનકભાઈ આવી ગયા છે.
રોનકભાઈ.
ઓલા રોનક હું વત્સલ, વત્સલભાઈ ને પ્રિયાંકભાઈ આવી ગયા છે રમીને.
હાલો, હવે રમુભાઈ.
જો, અને મનસ્વી બેન ક્યાંક રમતા છે. અટાણે હવે વાતાવરણ ઠંડુ થઈ ગયું હોય એટલે વાંધો નથી. બપોર વચ્ચે થોડીક વાર ગરમીનો માહોલ હોય પણ રૂમમાં બંધ કરીને પડ્યા હોય એટલે વાંધો નથી આવ્યો.
હો,
તો
ફિલ્મ જોવાની મજા આવી. તમે આવ્યા હોત તો સારું હતું.
horarr movie જોયું અંધારું કરી અને બહુ મજા આવી ગઈ. હા, ધડબડાટી.
ઘરમાં ખાવા નતા દેતા.
થોડીક વાર છે ને વત્સલ, એમાં ઓલી લાઇટું બંધ ચાલુ કરવાની જરૂર હતી રૂમની.
હા,
ટાક ઢોઈ ટાક ઢોઈ.
બધા બીજા
તો રાતે પછી પાટલું ભરાઈ ગયું. ઓલે હોનીમાં નતા કહેતા, પાટલા ભરાઈ ગયા.
આવી ગયા મનસ્વીબેન.
દાંત ખાઈ તારી.
મનસ્વીબેન horarr movie બપોરે જોયું તો એ લાઇટ ચાલુ બંધ કરી હોત તો મજા આવે.
ભાઈ રોટલી બનાવે એટલે ભાખરી
થોડાક ઓલા અવાજ ને કર્યા હોત ને એવા તો મજા આવી જાત. સરસ. જો આ ભાઈ રોટલી કરવા વર્ગી ગયા છે.
ભાખરી.
કર નાખ આખા પીંડાની રોટલી. હવે જો પેલા game ની શરત શું રાખશું? એ વધુ વાર કરે એને શું કરવાનું? કંઈક રાખવું પડે ને.
શું કરે? બે.
ડેરી મિલ્ક એને લઈને ખવડાવવાની એમ, જે જીતે એને ખવડાવવાની,
હા, કાં તો શું કરશું?
હારે એને ખવડાવવાની.
હમ.
હાલ.
હારે ને પાંચ ઢુંબા મારવાના.
હાલ.
એ મારથી સહન ન થાય.
એ તો ખાવા પડે રમવામાં હોય તો.
હા.
હાલો.
એન્ટરટેનમેન્ટ વિડીયો થઈ જાય.
વિલાસપુરની ઘેરે નથી રડવા માંડી.
હાલો, બે જાઓ ચારે ચાર. હાલો ચાલો, એમ હાલ કઈ થાય એમ ન ઉલારે, આમ કરીને પેલા બેલેન્સ કરાય.
હાલો, આવું જ કરે. એક એક બે.
જીતે ઈ માર છે હો ઢુંબા.
હાલ.
તો તું ઢુંબા ખાય.
હવે માથે સવાલ થઈ જાય હાથથી જ. તેથી ખબર છે ને, વિલાસપુર રવા માંડી, મમ્મી હરાઈ દીધી તો રવા માંડી.
હાલ હરખું કરાય, આમ કરે, આમ ફરવો જોઈએ, આમ બોતરીયો.
તમારી બાજુમાં, મારે બાજુમાં.
એકેય વાર કોઈ કીધે કા થતું જ નહીં.
હવે થાય. બધું થઈ ગયું.
હાલો, મારો વારો આવે.
હજી એકેય વાર નથી થઈ. ત્રણ વાર થઈ જાય એટલે game પૂરી. હા,
લ્યો.
હાલો, તમારી એમ પૂછ. એક, બે, ત્રણ, ચાર.
એમ તો કરી
હા, રહી ગયું જરીક.
એક.
એક.
હાલો, પાછો દાદ એનાથી થઈ ગયા. હાલો, આમ ફરી જાવો જોઈએ.
હા, તમે બે જીતા.
એક. હા કા એક.
એક એક વાર થઈ ગયું છે.
લ્યો.
થાય છે ને.
વત્સલભાઈ પ્રેશરમાં રમી નતા,
મારો વારો આવે યાર.
મારો વારો આવે.
એમને તો આમ કરી દીધું હતું.
મારો વારો આવે.
પાણી ઓછું છે, થોડું થોડું.
નહીં તો જ મજા આવે, બેલેન્સ કરવાનું. મારી માથે સેટ નાખી.
મારે પાંચ ડુંબા ખાવા પૈસા લગભગ. તમારા હાથ દે તો કેવો પટાકો બોલ.
એક એક એ તારી ટર્ન આવે ને જોઈ.
હવે નહીં કઈ.
બે. ત્રણ વાર થઈ જાય તો હમણાં છૂટો થઈ જાય. થઈ ગયો, લે છૂટો.
હાલો છૂટા.
હાલ હવે તું કઈ.
હું આવી જાઉં.
એવું હોય.
હા, પણ છેલ્લા વધીને ઢુંબા ખાવાના.
હોય.
બે.
હાલો, પાછો હાલો.
એ તું જ ખાય ઢુંબા.
ભલે તો મને કે ઓલું ને યો.
હરી ખાલી કરો.
કઈ મારે ક્યાં કામ છે?
શું કરવાનું?
હા, અરે મારે નથી કરવાનું, તારે કરવાનું.
હરિયો.
તારે કરવા.
હાલો, મારો
તારો હાલો.
હું તમે કરી લો.
હા, પછી એટલી એ કઈ.
સીધી એક ફ્લિપ મારવીને ચાલો.
હા, હવે તારે ટર્ન મારવાનું અરે
મારી વારી આવે.
મારી વાડી આવે, પપ્પા કરી લે પછી.
હાલો દાગર.
ગેસ ભરાઈ ગયો.
પાણીમાંથી ને ઓક્સિજન નીકળે.
હલબલ હલબલ કર્યો.
કેટલો સ્કોર તમારો?
અરે
મારે એક અને બે.
એ પણ હેતી પછી પાછું તમે યાદ કરી જશો.
આને બે.
હવે યાદ રાખે ને.
એ મારો વારો આવે પપ્પા, પછી તારો વારો. આય
ક્યાંનું ક્યાં ખાયા કરે એમ તો
તને કઈ આવડતું જ નથી.
ક્યાંનું ક્યાં ખાયા કરે. યા.
બે ને ટાઈ.
અમારી લાઈફ.
મારી વારી, મારી વારી.
1 1 2 3.
2, 3, 4, 5.
મોય મોય મોય.
મોય મોય થઈ ગયું. લાઈ મારો વારો હવે પપ્પા પછી.
ઝુંબા થઈ ગયા છે.
યો
ઓ my God.
Friends, 1 2.
3 4.
મોય મોય.
મોય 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 મોય.
એ તો એકેય નથી થઈ.
પછી મારે
હેતી દૂધ પાકમાં આવી છે કે નહીં?
તો હું આગળ એકવાર કરી લઉં. જો આ વખતે થઈ ગયું, જો થઈ ગયું.
હાલો એમ પાછા.
એ એ એ ભૂલવી નો.
હા, મારો ટર્ન આવે થઈ ગયું તો હું આગળ નીકળી જાય, પણ એટલી ધક્કો મારતો.
એ મેં તોડી નાખ, મેં એટલે કરી નાખ્યું, એટલે પપ્પા પાછો વારો.
હા, એટલે કઈ મોયે મોયે તે કરી નાખ, બાકી હમણાં થઈ ગયા મારે.
મળે મળે.
હાલો જીતી ગયા.
હાલ હવે આપણે બે.
હાલા આપણે બે કલાક ગયા. મારે દીબા ખાવા બે કલાક. મોએ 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 મોએ.
હાલ કહે હજી તારે દેખે વાર નથી મો એ ભાઈ.
બોલો મારા.
હે કથા નહીં, એ તો હજી 2 દી પછી છે. કાલની તૈયારી કરવાની છે, લગ્ન લખવાની નહીં.
મોએ મોએ.
હા
ફ્રેન્ડ્સ, જરીક રહી ગયું.
હા, બે ને બે આવી ગયા.
હજી કોઈ નથી. હાલો એક વાર થઈ ગઈ તારે કઈ પાછો
મોએ મોએ. તમારું મોએ મોએ થઈ ગયું.
હાલ કર. હાથ ન નખાય તો જીતી જા ને હમણાં જીતી જા.
મેં એકવાર જીતી ગઈ. હાય
ઓય બોય.
મારી
હાલો હવે ખાવાના માર. ચાલો ફ્રેન્ડ્સ, હવે માર ખાવાના હે, ટીબા ધબ્બા ખાવાના હે.
હાલો આમ કરી દો.
હાલો.
એવું ન રમાય.
નહીં નહીં, હરખા માર, એમ ન હાલે. ધબ્બા કર,
ડબ્બા.
માર માર માર. હાલ મનસ્વી માર.
એટલા મારો 5.
5 મારવાના. 2 3 4 5. હાલો પકડ, હવે હું મારું.
તો આ બેન થોડુંક હારી ગયા હે.
હારી ગઈ હે તો એને એકવાર થઈ ગઈ હતી.
જો વત્સલભાઈનો ફર્સ્ટ રેન્ક આવે, મારો સેકન્ડ રેન્ક આવે ને તમારો થર્ડ.
ફર્સ્ટ રેન્ક થર્ડ ને આ બેન હારી ગયા.